Dwarka today Facebook live page પર હું વૃંદા પાઢિયા આપ સૌનું સ્વાગત કરું છું. બસ હવે ગણતરીના કલાકો જ છે હવે કે વાલાના વધામણા થશે. ભગવાન દ્વારિકાધીશનો જન્મ મહોત્સવ જે છે દ્વારિકાધીશ મંદિરની અંદર ઉજવાશે. ફિલહાલ અત્યારે દ્વારકાધીશ મંદિરના પરિસરની આવેલ જે ભોગ ભંડાર છે કે જ્યાં ભગવાન દ્વારિકાધીશને જે સામગ્રીઓ ધરાવવામાં આવે છે, જે પૂજારી પરિવાર દ્વારા જ બનાવવામાં આવતી હોય છે, તો જોઈ રહ્યા છો અહીંની પરંપરા મુજબ, દ્વારકાધીશ મંદિરની પરંપરા મુજબ રોજ ભગવાનને અગિયાર ભોગ લાગે છે. અને એ અગિયાર ભોગની સાથે આજે જે દિવસનું વિશેષ મહત્વ હોય છે, ત્યાં કપા ત્યાં ટાવર કપાશે, થોડાક અહીંયા આવી જાઓ. તો રોજ ભગવાનને અગિયાર ભોગ લાગે છે. આજે વિશેષ દિવસ છે, જન્માષ્ટમીનો તહેવાર છે, જન્મોત્સવ ઉજવવાનો છે, તો આજે વિશેષ શું છે?
આજે તો એકદમ ઉત્સવનો દિવસ છે, કેમ કે અમારા જે દ્વારકાધીશ જેને હું અમે પૂજીએ છીએ એનો આજે જન્મદિવસ છે, તો એને ખૂબ ઉત્સાહપૂર્વક અમે એમને માટે ઘણી જ દૂધ ઘરની સામગ્રીઓ તૈયાર કરી છે. અમારી વહુએ દીકરીઓએ પોતાના હાથે બનાવીને અલગ અલગ મેવાની વાનગીઓ બનાવેલી છે, જે જન્મ પછી ભગવાનને મહાભોગ તરીકે ધરાશે.
એટલે એ કેટલા વાગે ભોગ લાગે છે? અગિયાર વાગા અગિયાર ભોગ જે રોજના હોય છે એ ઉપરાંતનો હોય છે કે
હા, એ ઉપરાંતનો હોય છે. જન્મ પછી બે વાગ્યા પછી ભોગ ધરાવાય છે.
બે વાગ્યા પછી લગાવવામાં આવે?
હા હા હા
અને જન્મ પહેલા બાર વાગે સીધી આરતી થશે કે ભોગ લાગે?
હા, ત્યારે પણ ભોગ લાગશે, જેમાં પંજરી અને લીલો ત્રાસ અને સૂકું હોય એવી રીતે બધું મિષ્ટાન અને આવી શાકભાજી, ભજીયા, કઠોળ એ રીતે બધું ધરાશે.
કેટલો ઉત્સાહ છે કે ભગવાનને આપણા હાથે જ્યારે ભોગ લગાવી રહ્યા છે.
ખૂબ જ ઉત્સાહ છે. તમે જુઓ તો સવારથી અમારા કોઈ કપડાં તૈયારી કે કંઈ જ નથી, બસ એનામાં જ છે કૃષ્ણમય કે કૃષ્ણ ભગવાનને માટે બસ બધી સામગ્રી બનાવી છે. સવારની પહેરેલી સાડી પણ હજી બદલાવી નથી, બસ એના માટે જ અમે અત્યારે રેડી થાય છે કે બસ ભગવાનને માટે બધું બનાવવું છે. સવારથી અમારી બહેનો દીકરીઓ બધી વહુઓ એમાં જ લાગેલી છે.
ભગવાનને માત્ર અહીંયા ઘીની જ સામગ્રી લાગે છે.
અને અમારી અમારી બનાવેલી જ અને સાથે મહારાજ હોય પણ બધા અમે વહુ દીકરીઓ જ અહીંયા જ બનાવી અને અહીંયા જ સિદ્ધ કરીને ભગવાનને ધરાવે છે.
અને વિશેષમાં કઈ
બહારથી કોઈ પણ વસ્તુ લઈ આવવામાં આવતી નથી અને ધરાતી પણ નથી.
વિશેષ સામગ્રી કઈ હશે જે મુખ્ય ભગવાનને ભાવતું હોય એવું શું હશે ભોગની અંદર સમાવેશ શું હશે મહાભોગની અંદર?
મહાભોગમાં તો અલગ અલગ બધા જ કાજુ, બદામ, માવાની એટલે રસગુલ્લા છે, પનીર બધી આઈટમ છે, પછી ગુલાબજાંબુન છે, કાજુ કતરી છે, માવાની અલગ અલગ છે, આપણે સાગર છે, પિસ્તાનો સાગર, બદામનો સાગર, જે સાગર બનાવીએ ને આપણે એ બનાવે છે.
બધી માવાની આઈટમો બને. પછી અત્યારે ભગવાનને જે રાજભોગનો મહિમા છે કે ભગવાનને રોજે બાર વાગે જે રાજભોગ લાગે છે, એમનો ખાસ મહિમા છે એ રાજભોગનો પ્રસાદનો, તો એ અત્યારે પાછો ધરાવવામાં આવે છે. રાજભોગ શું છે, મહાભોગ શું છે?
ના, રાજભોગ જે સવારે બાર વાગે જે આપણે બપોરે મધ્યાહન સમયે જે બાર વાગે જમીએ એ રાજભોગ કહેવાય છે. જે દાળ, ભાત, શાક, કઢી, એક કઠોળ, સખડી કહેવાય એને, જેને સંભારો, દાળ ભાત શાક રોટલી કઢી ભાત એ રીતે હોય, જેમાં ભાત હોય જ, એ રાજભોગ, એ સખડી કહેવાય છે. જ્યારે મહાભોગની અંદર ફક્ત માવાની જ આ બધી વસ્તુઓ ધરાવાય છે, માવા તથા બધા ડ્રાયફ્રૂટની એવી રીતે.
તો હવે લગભગ થોડી કલાકો છે એટલે મહાભોગની મારી પાછળ બહેનો જે છે, પૂજારી પરિવારની જ બહેનો અહીંયા અંદર જઈ શકે છે, તેઓ જ સામગ્રી બનાવી શકે છે. બધી જ સામગ્રી માત્ર ઘીની અંદર, શુદ્ધ દેશી ઘીમાં જ તૈયાર થાય છે, અહીં જ તૈયાર થાય છે. અહીંથી ભગવાનને જે છે ધરાવવામાં આવે છે. પહેલાં પણ ભગવાનને ભોગ લગાવવામાં આવશે અને પછી પણ ભગવાનને જે છે બે વાગ્યા પછી જ્યારે ભગવાનનો જન્મોત્સવ પૂરો થઈ જશે ત્યારે પણ.